તાપીના ઉચ્છલ તાલુકાના થુંટી ગામે થયેલ મારામારીની ઘટનામાં તાપી પોલીસે પ્રેસ કોન્ફરન્સ યોજી માહિતી પૂરી પાડી હતી. જો કે આ સમગ્ર પ્રેસ કોન્ફરન્સમાં પોલીસે આવી કોઈ ઘટના જ ન બની હોય તે રીતે ચિત્ર રજૂ કરવાની કોશિશ કરી હતી. આ સમગ્ર ઘટનામાં કપડાં બદલી રહેલ પોતાની પત્નીના વીડિયો ન ઉતારવા કહેવાને લઈને બબાલ શરૂ થઈ હતી, જેમાં સામસામે ફરિયાદ કરનારાઓમાં ભરૂચની ફરિયાદીના ભાઈ અને તેના ઓળખીતા મુસ્લિમ યુવકોએ સુરતથી ફરવા આવેલા પરિવારોને ઢોર માર મારતા તેમાંથી ત્રણ વ્યક્તિઓને સુરતની કિરણ હોસ્પિટલ ખાતે એડમિટ કરવામાં આવ્યા હતા. આ સમગ્ર ઘટના દબાવી દેવા પ્રયત્ન કરાયા હતા, પરંતુ મીડિયામાં વીડિયો વાયરલ થતા હવે ઓલ is well સાબિત કરવા માટે પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. આ ઘટનામાં બંને પક્ષોએ સામસામે ફરિયાદ આપી હોવાની વાત પોલીસ દ્વારા જણાવવામાં આવી હતી. ત્યારે ચાલી રહેલ લોકચર્ચા મુજબ પોલીસ ક્યાંક ને ક્યાંક સોનગઢ નગરપાલિકા વિસ્તારના કેટલાકને બચાવવાનો પ્રયત્ન કરી રહી હોવાના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. આ સમગ્ર ઘટનામાં મારામારી કરીને પરત ફરી રહ્યા હતા ત્યારે તેમની ગાડી સ્લીપ થઈ જતા તેમને ઈજા પહોંચી હતી, જેથી સોનગઢ હોસ્પિટલમાં સારવાર લેવામાં આવી હતી એવી નગરમાં ચર્ચા ચાલી રહી છે. જો કે આ તપાસનો વિષય છે. જો આ વાત સાચી હોય તો પોલીસ તેમની ધરપકડ કેમ કરતી નથી, તપાસનો વિષય છે. ત્યારે મુસ્લિમ શખ્સોએ સુરતથી ફરવા આવેલ બેથી ત્રણ પરિવારોના સ્ત્રી પુરુષોને ઢોરમાર માર્યો હતો. આ તમામ લોકોના મોબાઈલ લોકેશન ચેક કરીને તેના આધારે કેમ ધરપકડ થઈ નથી રહી તે પણ ચર્ચાનો વિષય બન્યો છે. આ સમગ્ર બનાવની તપાસમાં પોલીસની શંકાસ્પદ ભૂમિકા હોવાનું છડેચોક ચર્ચાઈ રહ્યું છે. આ સમગ્ર ઘટનામાં સુરત, બારડોલી, વડોદરા, અમદાવાદ જેવા મોટા મોટા શહેરોમાં હિન્દુ સંગઠનો આક્રમક મોડમાં આવી ચૂક્યા છે અને આવેદનપત્ર આપીને કાર્યવાહી કરવાની માંગ પણ કરી રહ્યા છે.
તાપી જિલ્લાના ઉચ્છલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં થુંટી ગામ ખાતે અ, બે પક્ષો વચ્ચે એક મારામારીનો ગત અઢાર તારીખે એક બનાવ બનવા પામેલ છે. જેની અ, વિગતવાર આપણે જોઈએ તો થુંટી ગામ ખાતે અ, તાપી નદીના કાંઠે એક હરવા ફરવાનું સ્થળ છે, જ્યાં બહાર ગામથી અ, બે પરિવાર આવેલ, જેમાં એક પરિવાર ભરૂચનો હતો અને એક સુરતનો હતો. જેમાં મહિલાઓ જ્યારે નહાતી હતી ત્યારે તેનો વીડિયો ઉતારેલ છે એવી શંકાના આધારે મોબાઈલ ચેક કરવા માંગતા બંને પક્ષો વચ્ચે અ, માથાકૂટ થયેલ અને એ લડાઈમાં પ- પરિણામેલ, જેમાં સુરતથી આવેલ અ, પરિવાર દ્વારા રાયોટિંગનો ગુનો દાખલ કરવામાં આવેલ છે અને ભરૂચથી જે પરિવાર આવેલો એણે છેડતીનો ગુનો અ, દાખલ કરેલ છે. તો આ બંનેમાં અ, કાયદેસરની કાર્યવાહી અ, ફરિયાદ લીધેલ છે અને આગળની કા- કાર્યવાહી ચાલુ છે. હવે આ બનાવ જે છે એ એક ક્ષણિક ઉશ્કેરણીમાં થયેલો હતો અને જેમાં કોઈ કોમી તણાવ અ, નો બનાવ બનવા પામેલ નથી અને બંને પક્ષો બહાર ગામથી અહીંયા હરવા ફરવા માટે આવેલા, એકબીજાને ઓળખતા પણ ન હતા. તો આ આવી કોઈ પણ અફવા જે છે એ તમામે અ, ન ફેલાવવા માટે અત્રેથી અનુરોધ કરવામાં આવે છે.